નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લામાં ભીલોડા તાલુકામાં શિફ્ટ વાઇઝ લાઇટ હોવાથી ખેતી માટે દિવસે વીજળી આપવા ખેડૂતોની માંગ અરવલ્લીના ખેડૂતોને રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીમાં ખેડૂતો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ખેતીની વીજળી દિવસ દરમિયાન વીજળી અપાય તેવી માંગ ઉઠી છે અરવલ્લીના ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતીની વીજળી આપતા કડકડતી ઠંડી અને વન્ય પ્રાણીઓના ભય નીચે પાણી વાળવા મજબૂર બનવું પડ્યું છે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ઘઉં ચણા હરિયાળી જેવા શિયાળુ પાકોને યોગ્ય પ્રમાણમાં પાણી પણ જરૂરી છે ત્યારે ખેડૂતોને ખેતી માટે રાત્રે લાઇટ આપતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે જેથી ખેડૂતોને દિવસે લાઇટ આપવા માટે માંગ છે અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં ચણા દિવેલા હરિયાળી મરચા મગલખ વાવેતર કર્યું છે મોગા ભાવનું ખાતર રાસાયણિક દવા પણ આપી છે અને ખેડૂતોએ ખેતી માટે પાક માટે નિયમિત પાણી આપવું પડે એ જરૂરી છે ત્યારે ખેતરમાં સિંચાઈ માટે વીજળી એ મુખ્ય સ્ત્રોત છે હાલ ખેડૂતોની ખેતી માટે રાત્રિના સમયે વીજળી આપવામાં આવે છે ત્યારે કળકરતી ઠંડીમાં ખેડૂતો પાણી વાળવા માટે મજબૂર બન્યા છે જેથી ખેડૂતોને કળકરતી ઠંડીમાં ખેતરોમાં પાણી વાળવા માટે જવું પડે છે એક તરફ હાલ ખિજાઉતી ઠંડી બીજી તરફ રોજ ભુંડ જેવા વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે ઘણી વખત નીલગાય અને ભુંડ દ્વારા ખેડૂતો પર હિંસક હુમલો થાય છે અને જીવ પણ ગયા છે આ બાબતને લઈ ખેડૂતોની ખેતી માટે દિવસે વીજળી આપવામાં આવે એવી ખેડૂતોની ઉગ્ર માંગ ઉઠી છે અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે પડકાર અરવલ્લી ન્યૂઝ બ્યુરો ઓફિસ મોડાસા